હવે સમાચાર વિગતવાર. વિશ્વમાં એકમાત્ર નર્મદા નદીની પરિક્રમા થાય છે, પણ આદિ અનાદિ કાળથી ચાલી આવતી નર્મદા નદીની પરિક્રમા કરતા ભક્તો માટે સરકારની કોઈ સુવિધા નથી. નર્મદા પરિક્રમા ગુજરાતમાં નર્મદા અને ભરૂચ જિલ્લા તેમજ વડોદરા જિલ્લાના કેટલાક ગામોમાંથી પસાર થાય છે. ભૂતકાળમાં દેશના પીએમ નરેન્દ્ર મોદી જ્યારે સીએમ હતા ત્યારે પરિક્રમાવાસી માટે નર્મદા પથ બનાવવાની જાહેરાત કરી હતી અને ચોક્કસ અંતર પર વિસામા માટે બેઠક વ્યવસ્થાનું પણ આયોજન કરાયું હતું. જો કે આજે એ નર્મદા પથ જે રાજપીપળા અને અંકલેશ્વર સુધી બની ગયો છે, પણ તેના પર વિસામા પણ બન્યા નથી. તો અંકલેશ્વર બાદ હાંસોટ તરફ જતા ગ્રામ્ય માર્ગ હાંસોટમાં બન્યા છે, જ્યાં નર્મદા પરિક્રમા પથ બનાવવામાં આવ્યા છે, પણ માર્ગ પર પરિક્રમાવાસી માટે રહેવાની કે જમવાની ક્યાંય પણ વ્યવસ્થા હજી સુધી થઈ નથી. નર્મદા પરિક્રમા કરતા ભક્તો આજે પણ મંદિરના ઓટલા કે મંદિરની ધર્મશાળામાં જ આજે પણ રોકાણ કરવું પડી રહ્યું છે. ગુજરાતમાં નર્મદા પરિક્રમા કરતા ભક્તો માટે માર્ગ સિવાય અન્ય કોઈ સુવિધા તંત્ર દ્વારા કરાઈ નથી. ગત વર્ષે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સંગમ સ્થાન એવા વમલેશ્વર ખાતે રહેવા જમવા સહિતની પાયાની વિવિધ જરૂરિયાત માટે સર્વે કરી અંદાજે ચાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ વિવિધ વિકાસના કામો કરવાનું નક્કી કરાયું છે, પણ તે કામ પણ માત્ર કાગળ પર ચાલી રહ્યું છે. આ વચ્ચે બે હજાર સત્તરમાં વમલેશ્વર ખાતે પરિક્રમાવાસીઓ માટે જેટી ઊભી કરવાની યોજના તેર કરોડમાં બની હતી. જો કે યોજના આગળ વધતા વધારા બે હજાર બાવીસમાં વીસ કરોડની થઈ હતી અને ઇજારો આપી જેટી ઊભી કરવાની કામગીરી પણ શરૂ કરાઈ હતી. જો કે ઇજારદાર દ્વારા હજુ માંડ ચાર પિલર જેટલી જેટી ઊભી કરવા પહેલ કરી હતી, ત્યાં બિલની મડાગાંઠ સર્જાતા મશીનરી લઈ ઇજારદાર દ્વારા કામ છોડી જતો રહ્યો છે, જેને લઈ નર્મદા સંગમ સ્થાનના વિકાસની કામગીરી અધૂરી રહેવાની સાથે પ્રતિવર્ષ આવતા બેથી બે પોઈન્ટ પચાસ લાખ પરિક્રમાવાસીઓ માટે અસુવિધાયુક્ત બની છે.
અત્યારે ડેલીના ચૌદસોથી પંદરસો જેવા આશરે પરિક્રમાવાસીઓ આવે છે. એમાંથી લગભગ ત્રણસો જેવા પેડલ પરિક્રમાવાસીઓ હોય છે અને બીજા ટ્રાવેલ્સ અને ટુ વ્હીલ ફોર વ્હીલવાળા હોય છે. ડેલીના લગભગ મતલબ ટ્રાવેલ્સ માનો તો પંદર દસથી પંદર ગાડીઓ હોય છે. અત્યારે સુવિધાઓ માટે મતલબ પરિક્રમાવાસીઓને મોકલવા માટે અત્યારે આપણી પાસે પચીસ નાવડીની એમ કુલ કરીને એકી સાથે અગિયારસો બારસો માણસને મોકલવાની કેપેસિટી છે. અને વચ્ચે હમણાં જ્યારે વાવાઝોડું આવ્યું હતું, બે દિવસ માટે નાવડીઓ બંધ રહી હતી અને એમપીનું ઇલેક્શન એ સડન એ ટાઈમે પત્યું, એટલે મતલબ પરિક્રમાવાસીઓનો ફ્લો વધી ગયો હતો. જે પહેલાં સાતસો આઠસો હતા એની જગ્યાએ સીધા બારસો તેરસો લોકો આવતા થઈ ગયા. એટલે બે દિવસનો ભરાવો હતો, એટલે અત્યાર સુધી લોકોનું થોડુંક વેઇટિંગમાં ચાલતું હતું, જે અમે અમારી કેપેસિટી વધારીને લગભગ કાલથી હવે બધા લગભગ રેગ્યુલર ચાલુ થઈ જશે.
અચ્છા, ગવર્મેન્ટ તરફથી અહીંયા કઈ કઈ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે અને શું હજુ જરૂરિયાત છે?
ગવર્મેન્ટ તરફથી સુવિધાઓમાં તો અત્યારે મતલબ આ તો જે ટેન્ડરથી અમને જે ટેન્ડરથી આ વખતે ટેન્ડરથી અમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો એ એક વસ્તુ છે. અને અમારા કોન્ટ્રાક્ટની અંદર અમે આ જે નાવડીમાં ચડવા ઉતરવા માટેની, લોકોને કાદવ કીચડમાં ના જવું પડે એ માટેની વ્યવસ્થા અમે જાતે અમારા ખર્ચે ઊભી કરેલી છે. અમારા એકચ્યુઅલી અમારા સ્કોપમાં તો નાવડીમાં ચડવાનું સ્ટેન્ડ માટેનું જ હોય, પણ છતાં એકચ્યુઅલી અહીંયા વીસ કરોડની ગવર્મેન્ટની જેટી પાસ થયેલી છે, બટ અમુક કારણોસર જેટીનું કામ પૂર્ણ થઈ શક્યું નથી. એને કારણે અમારે અમારા પોતાના સ્વખર્ચે બીજી અમારી જેટી ઊભી કરવી પડી છે. તદુપરાંત લોકોને કીચડમાં જવું નહીં પડે એટલા માટે આખો જેટી સુધીનો અમે રસ્તો, કાચો રસ્તો બનાવ્યો છે.
અચ્છા, અહીંયા ઓનલાઈન હવે રજિસ્ટ્રેશન શરૂ થયું છે અને સીસીટીવીમાં અનેક ફેસિલિટી ઊભી કરી છે, એ કઈ રીતે થઈ છે?
એ બધી અમે અમારા પોતાના ખર્ચે ઊભી કરી છે કે મતલબ રાતના ભરતીના ટાઈમ પ્રમાણે અમારે પરિક્રમાવાસીઓને નાવડીમાં બેસાડવાના હોય છે, એટલા માટે અમારે રાતના અંધારામાં બી ભરવાના હોય છે. તો અંધારામાં પેડલ પરિક્રમાવાસીઓને તકલીફ ના પડે અને લોકોની સુરક્ષાને વગેરે જળવાઈ રહે તે હેતુ અમે અહીંયા બધા જેટી ઉપરના તમામ પોઈન્ટ ઉપર સીસીટીવી કેમેરા કવર કર્યા છે. અમારા જેટીના બે પોઈન્ટ છે, પહેલાં એક પોઈન્ટ મેઇન મેઇન સ્ટેન્ડ અને પાછળનું આઉટર સ્ટેન્ડ, બંને બંને ઉપર સીસીટીવી કેમેરા લાગેલા છે. અને જે રસ્તો છે રસ્તાની મેરે મેરે લોકોને હલવા ચાલવામાં તકલીફ નહીં પડે, અંધારામાં ચાલવું નહીં પડે એટલા માટે લાઇટની વ્યવસ્થા કરી નાખી છે.
અચ્છા, ઓનલાઈન રજિસ્ટ્રેશન કઈ રીતે કરો છો અને એની એ લોકોને કઈ રીતે ખબર પડે છે?
અત્યારે અમે એકચ્યુઅલી લોકોને ખબર પડે કે લોકોને ઘણા લોકોને જાણ હોતી નથી, એટલે અત્યારે લોકો ઘણા લોકો એમને એમ આવી જાય છે. છતાં લોકોની અવેરનેસ વધારવા માટે અમે ઓમકારેશ્વર છે, જે મેઇન મેઇન પોઈન્ટો છે, પ્રકાશા છે, બડવાની છે, ત્યાં બધે જઈને અમે બેનરથી જાહેરાત કરી છે અને લોકોને એડવાન્સમાં બુકિંગ કરાવવા માટે કીધું છે. તો લોકો ફોન પર કોન્ટેક્ટ કરીને એડવાન્સમાં બુકિંગ કરાવે છે.